બાલીમન મંદિરે કેમ કરે? હે, કેમ કરે બાલીમન મંદિરે? હે
એ બાયું કેમ કરે સત્સંગમાં? બાયું કેમ કરે કહું?
આ ઓલો કેવા ડુંગળીનું ઘર છે. હા મમ્મી, એ ઓલું કોરીનું છે ને ભાઈ, આયા જ છે. હું એ ગઈ ને કોરીનું કેનું એમ કેવાનું
હે, ભુવા કેમ કરતા હોય? હે, ભુવા કેમ કરે?
પપ્પાને નહીં.
ઓય ઓય કૌશલ,
આ ભવન બાપા વાળો આ દિવાલે દિવાલ આમ મકાન નથી. આ બજારમાં દરવાજા ઓલા ઓલા
ઓલા છોકરો આમ છે.
ઓય, હવે એનું મગજ ફરી ગયું છે.
એને કેવાનું ભાતમાના એટલે હું કોરીનું
કેવું કહી દેવું,
કાકાને ફોન કરતો, કાકાને ફોન કરતો
કહી દેવું, આયરને કહી દેવું, બધે કહી દેવું.
એનું ધ્યાન બીજે છે.
એ બધાને મેં કહી દીધું, એ મેં કહી દીધું તો છે બધાને, પણ એટલે કીધું છે તો કહી દીધું, આ બધાને કહી દીધું.
કહો. આમ જો,
હવે આ કુકુડી છે, કુકુડી.
બસ કઈ
આખા સત્સંગમાં બધી બાઈને કહી દીધું.
એ સન્મનો રે,
ના જાય તો હાલે.
કાકાને ફોન કર.
કેમ કેમ કરે?
કાકાને ફોન કેમ કરે? હવે નહીં તો લઈ જાઓ.
નિહાર પાસે બધું.
એ બધા લઈ આવો સત્સંગમાં, બાઈ હોય ને એમ બધા.
लाइट चली गई। पहले पुरानी मशीन बंद हो जाती और फिर मच्छर की वजह से बच्चा उठ जाता।
लेकिन अब ये परेशानी नहीं। पुराने गुड नाइट के मुकाबले नया गुड नाइट बना है ऐसे एडवांस्ड फॉर्मूला से जो चले बिजली जाने के दो घंटे बाद तक।
नया गुड नाइट लिक्विड।
એલા ધૂપિયો નથી કરવા.
મો પપ્પા ક્યાં નીકળી ગયા?
બે તાર પપ્પાને ક્યાં કર લે.
પપ્પા, આ ફાકી ખાવા વાળા ભાઈ.
આમ જ
એ ગાડી ચાલુ કેમ કરે? હે,
ના શીખવા તો ચાલુ કરે છે, ચાલુ માં મેં દબાવવા દે.
ટાટા.
હગી અંગે
ઘડીક વાર ઊભી રહે.
હું ઘડીક વાર છે.
પંદર જણા. હેલો ગાઈસ, સભી લાઈક કર દો ગાઈસ. આ તમે જુઓ, આ શંકર ભગવાન, પાર્વતીમાં, ગણપતિ બાપા, ગાય માતા, આ બધાય છે અહીંયા. તો આ લાલુભાઈ જાડેજાએ આપને લખીને મોકલ્યું છે કે હાય. આવી રીતના તમે પણ કોમેન્ટ કરો મિત્રો.
બોલો ને ભાઈ,
આ લક્ષ્મી માં છે, સરસ્વતી માં, ગણપતિ બાપા, ઘણા બધા માતાજી છે મિત્રો.
ઘરે સવા ટાણા છો? ના ના, કેવા ટાણે જવું? એટલે એ તો બરોબર છે, પણ મારે હવે પાયણામાં અહીંયા રહેવાનું છે ઘડીક સાપડે.
હાલો તો આપણે બીજા રૂમમાં જઈ આવીશ.
હવારે હવે.
આ લાલુભાઈ જાડેજાએ એક કોમેન્ટ કરી છે મિત્રો, તમે પણ એની જેમ એક કોમેન્ટ કરી દો. આ તમે જોઈ શકો છો, આ છે અન્નપૂર્ણામાં, કે જે આપણું અન્નપૂર્ણા પાડે છે. અન્નપૂર્ણામાં એવું છે કે અન્નપૂર્ણામાં અન્ન દે છે અને શંકર ભગવાન અન્ન લે છે. આ તમે જોઈ શકો છો, આ કાટી કાચી માટીના ઘર છે, કાચી માટીના ઘર, પણ આપણે એને કાચી માટીનું રસોડું કહે છે. આ છે આપણો ચૂલો. તો મિત્રો તમે આ બધા મારો વિડીયો જોવો છો, બધાએ એક એક કોમેન્ટ કરી દો. અને તમારે કોમેન્ટ કરવાનું ઓપ્શન ન આવતું હોય તો તમે મારી ચેનલમાં જઈને સબસ્ક્રાઈબનું બટન દબીને પછી કોમેન્ટ કરી શકો છો, તો ત્યારે કોમેન્ટ પણ આવી જશે. આ લાલુભાઈ જાડેજાને ખૂબ ખૂબ અભિનંદન કે તેમની આઈડીમાં હું હજાર સબસ્ક્રાઈબ ને ચાર હજાર વોચ ટાઈમ પૂરી કરી દઈ, એની આઈડી આઈડીમાં પ્રમોશન કરી દઈ. આ છે આપણી જામફળી. આ વિડીયો આ લાઈવ કેવું તમને લાગે છે કોમેન્ટમાં લખી દેજો. અને આ છે આપણી તિલક તુલસી.
કાલ તો હજી ઓલા કાકા કાકા થયાનું બે ત્રણ ગયું ને
હજી અત્યારે નાની તિલક તુલસી છે કે આ થોડીક મોટી થશે ત્યારે આપણે આનો પણ એક વિડીયો ઉતારીને મૂકશું. અને આ છે રીધિ સિદ્ધિ, આ તમે જોઈ શકો છો. અને આ આવો પાણકો આપણે જળ્યો હતો કે જે આપણે અહીંયા રીધિ સિદ્ધિના પાસે મૂકી દીધો. જો આવી તમારી પાસે પણ રીધિ સિદ્ધિ હોય તો તમે તેના ઘરમાં તેને વાવો તો તમારા ઘરમાં કોઈ દી કાંઈ ખૂટતું નથી અન્ન એવું. અને આ તમે જોઈ શકો છો કે આ એક નાનું ફૂલ ઉગ્યું છે, હવે સરખું દેખાણું. આ જો આ આવડું મોટું છે ઝાડ, આ તમે જોઈ શકો છો. અને આ પણ વેલ છે, આ નાગળ વેલ છે કે જે વેલો બનીને આપણા ઘરમાં પહોંચે છે. આપણે તે વેલ અહીંયા જ રાખી છે. તો હવે આપણે મેળી ઉપર અથવા અગાસી ઉપર ચડીને આપણે જોઈ લઈએ કે ખેતર આપણા કેવા છે.
તું કેટલી જા બે એને સુમિતા નહીં કહેતી, પછી બે જાય બાકા.
ચૌદે ચૌદ મિત્રો, તમે બધાએ કોમેન્ટ એક કરી દ્યો, એક એક કોમેન્ટ કરી દ્યો. આ વિડીયો કેવો બને છે કે ચોટે છે વિડીયો તે પણ કોમેન્ટમાં લખીને મોકલી દ્યો. આ લાલુભાઈએ મોકલી છે હાય લખીને, તો લાલભાઈને ખૂબ ખૂબ અભિનંદન. તેની આઈડી આપણે આઈડીને પ્રમોશનમાં નાખી દઈશું. આ તમે જોઈ શકો છો આવું ખેતર છે. વિડીયો ઝાંખો આવતો હોય તો પણ કહેજો. અને આ આપણી જામફળી છે કે જેમાં જામફળ અત્યાર સુધી આવ્યા નથી, ધીમે ધીમે પાકવાનું શરૂ થાય છે. અને આ આપણી ટીવીનો કેમેરો છે મિત્રો, આ ટીવીનો આવડો મોટો કેમેરો છે, તમે જોઈ શકો છો.
તારું દાંત તો કર નાખાય ને એને.
એ એક નહીં, આ બીજો પણ ઝૂમ કરી નહીં, આપણે ત્યાં જઈને જ જોઈ લઈએ. જો અહીંયા રહ્યો. અને આ તમે જોઈ શકો છો મિત્રો, કેવું બધું મસ્ત મસ્ત છે. આ વાળાસળા ગામમાં છે મિત્રો, લાઈવ કરી ગયેલું છે અત્યારે. ચારે ચાર મિત્રો અત્યારે લાઈક કરી દો, ત્રણે ત્રણ મિત્રો. એક ભાઈ આપણા વયા ગયા છે. અને આ આપણે ઇન્ટરનેટનો ટાવર છે. આવું બધું છે. અહીંયા મેળો બનાવતો હતો. મેળો એટલે તમને ખબર જ હશે. જો જો કોણે કોણે નથી ખબર તે કોમેન્ટમાં લખીને મોકલી દેજો, અને જેને જેને ખબર હોય તે પણ કોમેન્ટમાં લખીને મોકલી દેજો. અને કહેજો તમે બધાય કે વિડીયો કેવો બને છે. જો અહીંયા રહ્યો આ મેળો. આ તમને લાગતું ન હોય, આ છે આપણો એરંડો. એરંડો એવડો મોટો થઈ ગયો છે કે તે અગાસીની ઉપર પણ ચાલ્યો ગયો છે. આ અગાસીથી પણ મોટો છે, છે ને? તો હવે આપણે મળશું બીજા લાઈવમાં મિત્રો. ત્યાર સુધી રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય.